નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ભારે વરસાદથી અતિ ભારે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આગામી 24 કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થશે. આગામી 17થી 22 જૂન દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારમાં ભારે પવન ફૂંકાશે. આ સાથે અંબાલાલ પટેલે આગામી દિવસોમાં રાજ્યમાં સારો વરસાદ થશે તેવી પણ આગાહી કરી છે. જ્યારે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. ખેડૂતોના 2 લાખ સુધીના દેવા માફ. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ 2022-23 વર્ષ દરમિયાન, એટલે કે 13મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી, એટલે કે માત્ર 10 માસમાં કૃષિ માટે કુલ 98,285 કરોડની લોન લીધી છે. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતીની માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોને માથે 2,63,595 રૂપિયાનું દેવું છે. 4000નો હપ્તો જાહેર. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવતા દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2023ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂત પીએમ કિસાન યોજનાના 16મા હપ્તાની રકમ મેળવતી છે. તેને 16મો અને 17મો હપ્તો એકસાથે મળશે. રાશન કાર્ડ ધારકોને આટલી વસ્તુ મફત. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવેથી તમને 35 કિલો મફત અનાજ આપવામાં આવશે. મોદી સરકાર નવા વર્ષમાં આ મોટો નિર્ણય લીધો હતો અને તે માટે તમામ રાજ્યોને દિશા નિર્દેશ પણ આપી દેવાયા છે. આવતી 1 તારીખથી રાજ્યના દરેક, એટલે કે અંદાજે 80 કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળશે. આમાં મહત્વની વાત તો એ છે કે તમે આખું વર્ષ ફ્રીમાં અનાજનો ફાયદો મળશે. આવો તમને જણાવી દઈએ કે કોને મહિને 35 કિલો ફ્રી અનાજ મળશે. મિત્રો, સરકાર તરફથી મળતી માહિતી પ્રમાણે એનએફએસએ અંતર્ગત પ્રાથમિકતાવાળા પરિવારોને પ્રતિ વ્યક્તિ અને પ્રતિ મહિનો ફ્રી અનાજનો લાભ મળશે. સરકાર દ્વારા જાણકારી અપાઈ છે કે લાભાર્થીઓને 5 કિલો મફત અનાજ મળશે. તો અંત્યોદય અન્ન યોજના અંતર્ગત પરિવારને 35 કિલો પરિવાર દર મહિને મફત અનાજ મળશે, જેથી તમામ રેશન કાર્ડ ધારકો પોતાના ગામની રેશનની દુકાને જઈને પોતાનું રેશન મેળવી શકે છે.
આધાર કાર્ડ ઉપર 50,000 લોન. જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગર 50,000 રૂપિયાની લોન. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. આ અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓને અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવતી હતી. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કે કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગતા હોય તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવશે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો. લોકસભાની ચૂંટણી પૂરી થતાની સાથે જ મોંઘવારીની અસર સામાન્ય લોકો પર થવા લાગી છે. પહેલા દૂધના ભાવ વધ્યા અને હવે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે. ચૂંટણી પછી તરત જ અમૂલે દૂધના ભાવમાં પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો કર્યો તો હવે ઓઇલ કંપનીઓએ પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો કર્યો છે. જો કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આ વધારો કર્ણાટકમાં જ થયો છે. કોંગ્રેસ શાસિત કર્ણાટકમાં પેટ્રોલના ભાવમાં 3 રૂપિયા અને ડીઝલના ભાવમાં 3.2 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. 9 તાલુકામાં પડ્યો વરસાદ. ગુજરાતમાં આજે અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. તે દરમિયાન આજે સવારે 6થી બપોરે 12 વાગ્યા સુધી 9 તાલુકામાં વરસાદ પડ્યો છે. જેમાં સૌથી વધુ દ્વારકાના ખંભાળિયામાં 7.5, પોરબંદરમાં 2.5 ઇંચ, ભાણાવડમાં 2 ઇંચ, રાણાવાવમાં 1.5 ઇંચ. આ સિવાય માંગરોળ, ભચાઉ, વલસાડ, માણાવદર, જામજોધપુર, કામરેજમાં પણ વરસાદ પડ્યો હતો. જણાવી દઈએ કે ગુજરાતમાં આજથી 3 દિવસ વરસાદની આગાહી છે. તે દરમિયાન ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના 52,650 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 241 રૂપિયાથી લઈને 360 રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની 72,000 કટ્ટાની આવક થઈ હતી, જેમાં પ્રતિ એક મણના ભાવ 150 રૂપિયાથી લઈને 392 રૂપિયા સુધીના નોંધાયા હતા. યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ 1200 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1456 રૂપિયા સુધીના નોંધાયા હતા. ખેડૂતો માટે ત્રણ સબસિડી યોજના. ગુજરાત સરકારની વિવિધ યોજના લક્ષનો લાભ લેવા ખેડૂતોને મળી શકે તે માટે કૃષિ વિભાગ દ્વારા કાર્ય પર i khedut portal એટલે કે આજથી 18મી જૂનથી 7 દિવસ સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. i khedut portal પર સ્માર્ટફોન, પાક સંગ્રહ, ટ્રસ્ટ, ગોડાઉન અને પાણીના ટાંકા બાંધકામ પર સહાય યોજના માટે ઓનલાઈન અરજીઓ કરી શકાશે. આગામી 18 જૂન 2024ના રોજ સવારે 10:30 કલાકથી 7 દિવસ માટે i khedut portal પર અરજી કરી શકાશે. ઘર દીઠ મળશે 15,000 સહાય. પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું જ હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરી હતી અને આ યોજનાની અંદર શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક 1 કરોડથી વધુ રજીસ્ટ્રેશન થયા છે અને આ યોજનાની અંદર સરકાર તરફથી દરેક ઘરોને 300 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. અને કેન્દ્ર સરકારે કહ્યું છે કે આ યોજના થકી તમે વાર્ષિક 15,000 રૂપિયાની આવક પણ મેળવી શકો છો. તો મિત્રો, તમને કઈ રીતે મળશે આ વાર્ષિક આવક મળશે તેના પર નજર કરી લેજો. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.